ગુનાઓની દુનિયામાં અવારનવાર એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે જેમાં વાતમાં કંઈ નથી હોતું, પરંતુ એ વાત એટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લે છે કે ઘટના છે તે હત્યાના અંજામ સુધી પહોંચી જાય છે. આવી જ ઘટના સામે આવી છે રંગીલા રાજકોટથી, કે જ્યાં નાની અમથી વાતમાં એક વ્યક્તિને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી. શું છે સમગ્ર કહાની તે જાણો આજની ક્રાઇમ સ્ટોરીમાં. નજીવી વાતમાં બે યુવક વચ્ચે થઈ બબાલ, બોલાચાલીમાં ઢાળી દીધું યુવકનું ઢીમ, છરીના ઘા ઝીંકી ઉતાર્યો મોતને ઘાટ. પોલીસની ગિરફ્તમાં ઉભેલા આ આરોપી છે ભરતદાન ગઢવી, જેના પર ખૂબ જ નાની બાબતમાં સંજય મારડિયાની હત્યા કર્યાનો ગુનો દાખલ કરાયો છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો બુધવારે રાજકોટના ઢેબર રોડ પર આવેલી ઈંડાની લારી પાસે રાત્રે કેટરર્સનો બિઝનેસ સાથે સંકળાયેલા સંજયભાઈ ઈંડા ખાઈ રહ્યા હતા. આ દરમિયાન આરોપી ભરતદાન ગઢવી પણ ત્યાં પહોંચે છે, જેને જોઈને મૃતક સંજયભાઈએ કહ્યું કે ગઢવી, તમે તો બહુ ફાટી ગયા છો. આ વાતથી ઉશ્કેરાઈને આરોપી ભરતદાન ગઢવીએ તુરંત જ સંજયભાઈ સાથે ઝઘડો શરૂ કર્યો. આ ઝઘડામાં પહેલા તો બોલચાલ થઈ, પરંતુ બાદમાં મામલો એટલો બિચકાયો કે ભરતદાન ગઢવીએ પોતાની પાસે રહેલી છરીથી સંજયભાઈના પેટ સહિત શરીરના અન્ય ભાગ પર ઘા ઝીંકી દીધા. ઘટનાના સંદર્ભમાં તુરંત જ 108 મારફતે સંજયભાઈને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ઇમરજન્સી વિભાગમાં તેની સારવાર ચાલી, પરંતુ ટૂંકી સારવારમાં જ તેમનું મોત નીપજ્યું. આ સમગ્ર ઘટના અંગે ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે મૃતકના પત્ની દ્વારા આઈપીસી 302 અંતર્ગત ભરતદાન ગઢવી વિરુદ્ધ કેસ દાખલ કરાયો છે. પોલીસને આપેલી ફરિયાદમાં ફરિયાદીએ જણાવ્યું છે કે સંતાનમાં તેમને એક દીકરી અને એક દીકરો છે. તો ફરિયાદના આધારે પોલીસે પણ ગણતરીના કલાકોમાં જ 22 ગુનામાં પોલીસ ચોપડે ચઢેલા ભરતદાન ગઢવીની ધરપકડ કરી છે.
આ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંજયભાઈ મારડિયા છે, એ પોતાને ઈંડાની લારી પર ગયેલા અને એ દરમિયાન ઈંડાની લારી પર આ કામના સામેવાળા છે ભરતભાઈ ગઢવી, એમને ઓળખતા હતા અને એ બાબતે બોલાચાલી થતાં અને ગઢવી લોકો બહુ ફાટી ગયા છે એમ કહીને વાતચીત થઈને એમાં ઉગ્ર બોલાચાલી થઈને એના અનુસંધાને આ કામના સામેવાળા છે ભરતભાઈ ગઢવી, એમને પોતાના લીફામાંથી ચપ્પુ કાઢીને એમના પેટમાં મારીને ઈજા કરેલી, ત્યારબાદ તેમનું હોસ્પિટલ લઈ જતા મરણ થયેલ છે. આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં 302 મુજબનો ગુનો દાખલ કરેલ છે અને વહેલી સવારે ઉપરોક્ત ગુનાનો આરોપીને અટક કરવામાં આવી. 2-3 વખત ઘા મારેલા અને અંદર પેટના ઊંડાણના ભાગે ઘા થવાના કારણે એમનું મૃત્યુ થયું છે. ઉપરોક્ત ગુનાનો આરોપી છે ભરત ગઢવી, એ અગાઉ પણ ઘણા ગુનાઓમાં સંડોવાયેલો છે. એ બાબત ધ્યાનમાં આવેલી છે. આરોપીને મૃતક વચ્ચે કોઈ એમ સંબંધ નતા, પણ એકબીજાને ઓળખતા.
મહત્વનું છે કે આરોપી અને મૃતક બંને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા. આરોપી ભરતદાન ગઢવી વિરુદ્ધ માત્ર રાજકોટમાં જ જુદા જુદા પોલીસ સ્ટેશનમાં 22 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં હત્યા, હત્યાનો પ્રયાસ, લૂંટ, ચોરી તેમજ પ્રોહિબિશન સહિતના ગુના સામેલ છે. આરોપી થોડાક સમય પૂર્વે જ આજીડેમ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ગુનામાં જેલમાંથી છૂટીને બહાર આવ્યો હતો. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી ઘટના સાથે, ત્યાં સુધી સાવધાન રહો, સતર્ક રહો.